Prabalnews, हर खबर आप तक।
હું છું હનીફ મલેક, આપની સાથે. આપ જોઈ રહ્યા છો prabalnews. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં વાત કરીએ Gandhinagar જિલ્લાના દહેગામ તાલુકામાં આવેલ વડવાસા ગામની, તો વડવાસા ગામના મામા સાહેબના પરા ખાતે વરસાદી મોસમમાં ગટર અને રસ્તા બિસ્માર હાલતમાં જોવા મળ્યા. ગ્રામજનોને અવરજવર માટે કાદવ કીચડમાંથી પસાર થવું પડે છે, ત્યારે ચોમાસામાં પણ પાણી જવાની કોઈ સગવડ જ નથી. પાણી બધું જ રોડ ઉપર ભરાવી ભરાવી જાય છે અને પાણીના કારણે રોડ પણ દેખાતો નથી અને અકસ્માત થાય તો જવાબદાર કોણ? ગ્રામ પંચાયત દ્વારા ગટર લાઇન હોવા છતાં સમયસર તેનું સમારકામ અને સાફ સફાઈ ન કરાતા પાણી ઓવરફ્લો થવાના કારણે જાહેર માર્ગો ઉપર ગંદકી ફેલાઈ રહી છે. જ્યારે આ ગામમાં થાંભલા ઉપર સ્ટ્રીટ લાઇટો પણ નથી. આવા વરસાદી મોસમમાં જ્યારે રોગચાળો ફાટી નીકળવાના એંધાણ હોય છે, ત્યારે પંચાયત દ્વારા જંતુનાશક દવાનો પણ છંટકાવ કરવામાં આવતો નથી, જેથી લોકોને ગંભીર બીમારીઓ થવાની પણ દહેશત ઊભી થાય છે. ગ્રામ પંચાયતને ગામના લોકો દ્વારા આ બાબતે રજૂઆત પણ કરવામાં આવી, પરંતુ ગ્રામ પંચાયત કદાચ પબ્લિકના પ્રશ્નોને હલ કરવામાં ઢીલા પણ બતાવી રહી હોય તેવું લાગી રહ્યું છે. રિપોર્ટર પ્રવીણસિંહ ઠાકોર, કલોલ.